નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. યોગ ભગાવે રોગ અને આગામી એકવીસમી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પણ આવી રહ્યો છે, ત્યારે નવસારીની સુપ્રસિદ્ધ નિરાલી હોસ્પિટલ અને ગુજરાત યોગ બોર્ડ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના ઉપલક્ષ્યમાં આજરોજ નિરાલી હોસ્પિટલ ખાતે યોગ પ્રોટોકોલ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નવસારીના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે નિરાલી હોસ્પિટલનો સ્ટાફ અને તેના સીઈઓ સહિતના જે કાર્યકર્તાઓ છે તે લોકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દ્વારા નવ નવસારીમાં જે લોકોને સંદેશો પહોંચાડવા માટેનો યોગ કરી અને લોકોને સારો એક મેસેજ આપ્યો હતો, કારણ કે નિરાલી હોસ્પિટલ એટલે જે કેન્સર તેમજ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. જ્યારે આટલી મોટી હોસ્પિટલ હોય અને લોકો નિરોગી રહે તે માટેનો એક પ્રયાસ તેઓ દ્વારા કરવામાં આવતો હોય એટલે ખૂબ સારી બાબત કહી શકાય. અને તેઓ દ્વારા આજે જે યોગ શિબિર યોજવામાં આવી હતી અને તેમાં મોટી સંખ્યામાં નવસારીજનો જોડાયા હતા અને લોકોએ યોગ કર્યા હતા. અને યોગના જે કલાગુરુ તરીકે ગાયત્રીબેન તલાટી જેઓ યોગના તેમને તમામ લોકોને યોગ કરાવ્યા હતા. અને સાથે સાથે જે નરેન્દ્ર મોદીનું એક સૂત્ર છે હાલમાં, સ્વસ્થ ગુજરાત, મેદસ્વી મુક્ત ગુજરાત, તેને લોકોને સમજણ આપી હતી અને કઈ રીતે પોતે સ્વસ્થ રહી શકે અને મેદસ્વીતા કઈ રીતે દૂર કરી શકાય તે માટેના યોગો બતાવવામાં આવ્યા હતા. તો આ પ્રસંગે ગાયત્રીબેન તલાટી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
બોલો. નમસ્કાર. ઓમ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને નિરાલી હોસ્પિટલ દ્વારા આજે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના પૂર્વ ભાગ રૂપે આપણે યોગ પ્રોટોકોલ શિબિરનું આયોજન કર્યું હતું, જેમાં એકસો પચાસથી વધુ સાધકોએ ખૂબ વરસાદ હોવા છતાં પણ ભાગ લીધો હતો. જે પ્લેન ક્રેશની દુર્ઘટના થઈ છે એનું દુઃખ વ્યક્ત કરતા મૌનથી શરૂઆત કરીને હંમેશા દરેક લોકો નિરોગી રહે, યોગી રહે અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને એ હેતુથી આજે આપણે પૂર્વ ઉજવણી કરી હતી અને ખૂબ સરસ એવું વાતાવરણ ઊભું થયું કે દરેક લોકો યોગી બને.
નિરાલી હોસ્પિટલના સીઈઓ મેડમ ડૉક્ટર રેશમાબેન બોરાલે શું કહે છે, આવો સાંભળીએ.
नमस्ते, मैं डॉक्टर रेशमा बोराले। आज हमने इंटरनेशनल योगा दिन इक्कीस जून के तहत जो है उसके तहत हमने आज हॉस्पिटल में योगा डे सेलिब्रेट किया और बहुत लोगों ने उसका लाभ उठाया। दो सौ से डेढ़ सौ से दो सौ लोग यहाँ पे प्रेजेंट रहे। मैं उन सबका धन्यवाद करती हूँ। सबने योगा का योगा का लाभ उठाया और ऐसे ही शिविर हम लोग आने वाले दिनों में आयोजित करते रहेंगे और आप सभी उनका जरूर लाभ उठाइए, ये मैं आपसे विनती करती हूँ। इंटरनेशनल योगा डे इक्कीस जून दो हज़ार पच्चीस को सैटरडे को जो योगा डे है, उस दिन के निमित्त में हॉस्पिटल में हम लोग योगा शिविर हर सैटरडे को आयोजित करने करने वाले हैं। तो आप सभी लोगों को मैं आवेदन करती हूँ कि आप ज़्यादा से ज़्यादा लोग उसका लाभ उठाइए। Yoga is not only the you know fitness for the fitness for your physical health, but it also improves your mental health और मानसिक स्वास्थ्य के लिए भी योगा बहुत ज़रूरी है। मैं सबसे निवेदन करती हूँ कि ज़रूर इसका लाभ उठाइए। आज निराली हॉस्पिटल में आप हमने पूरे लोगों के लिए एक योगा का सेशन रखा था और इसके निमित्त से, और आगे भी ऐसे सेशंस होते रहेंगे। Thank you.
આજે જે યોગ પ્રોટોકોલ શિબિર યોજવામાં આવી હતી તેમાં ગાયત્રીબેન તલાટી તેમજ ડૉક્ટર ગોસ્વામી, નીરવભાઈ શાહ, નિરાલી હોસ્પિટલના સીઈઓ ડૉક્ટર રેશમા બોરાલી તેમજ માર્કેટિંગ હેડ જતીન ટેલર સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત હતા. તેઓએ પણ યોગ શિબિરમાં ભાગ લીધો હતો અને યોગ કર્યા હતા. તો આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.